મારું નામ Priyanshu Shah, owner of Vardhman Sales. આજ રોજના બપોરે અઢી વાગે આલાપ ગ્રીન આલાપ ગ્રીનના સ્ટાફ, એ લોકોના ચોકીદારને બીજા બે માણસો આલાપ ગ્રીનની પાછળ ખરાબો છે, એમાં બહુ ઘાસ ને એ બધું છે, એને ફાયર કરવા માટે એ લોકોના ત્રણ ચાર લોકો એમના સ્ટાફ પ્લસ બીજા બે માણસો મજૂર રાખેલા હતા, સળગાવેલું હતું. અને પવનની દિશા મારા શોરૂમ બાજુ એટલે કે પાંચસો એક બાજુ, એનાથી એક ક્રોસમાં જ આખું કોમ્પ્લેક્સ છે, એમાં પાંચમા માળે થોડા બોક્સ હતા, તો બોક્સમાં તણખલો અડી ગયો. અમે ઓલરેડી શોરૂમમાં બાર પંદર જણા લોકો હતા, ઓલરેડી કસ્ટમર હતા, આઠ જણા અંદરની ઓફિસમાં જમવાનું જમતા હતા. અઢીથી ત્રણનો ટાઈમ હતો. બહાર બધું ફાયર છે, અંદર એસી ચાલુ હતું, એટલે ધ્યાન બહાર રહ્યું કે શું થઈ રહ્યું છે. જ્યારે ફાયર એકદમ ઉપર ગઈ ત્યારે ધ્યાનમાં આવ્યું અને ઓલમોસ્ટ ઘણું બધું ડેમેજ છે. મારે પાંચસો એક છે, છસો એકમાં સોલાર, એમની પણ કાચ અને એમને પણ નુકસાન છે. રહી વાત ફાયરવાળાને જ્યારે ઇન્ટિમેટ કર્યું, ફાયરવાળા આવી ગયા, એમાં પણ થોડો ટાઈમ છે, એમાં આપણને કોઈ ના નથી. ફાયરની ટીમય ઘણી મોટી હતી, પણ એ લોકોએ જાતે પોતાના એફર્ટ લગાવીને ફાયર બુઝાવવા માટેની ટ્રાય નથી કરી. અમારા આડોશ પાડોશના બે ત્રણ જણા હતા નિષ્ણાંતો કે જેમને ફાયરની ટ્રેનિંગ લીધેલી હતી, તેમને અમારી પ્રિમાઇસીસની જે ફાયરની આખી હોય લાઇન રાખીને અને ફાયર એક્સટિંગ્યુશર, એના મદદથી પાંચમા માળેથી અને છઠ્ઠા માળેથી પાણીનો ફોર્સફુલી પેલું કરી અને પાણી એમને કરાવેલું છે. ફાયરને મેં કીધું કે તમારાથી કેમ અહીંયા નથી પહોંચાય, તો એમને કીધું કે હવાનું પેલું છે એટલે પાંચમા માળા સુધી ફોર્સ નહીં જાય. એમને એમનો એક પાઇપય નીચે નથી કર્યો. એક વખત અમારી પ્રિમાઇસીસની પાણી પણ ખાલી થઈ ગયું હતું, ફોર્સ ડાઉન થઈ ગયો હતો, ત્યારે પણ મેં કીધું તમારી રીતે જોઈ લ્યો, જે કરવું પડે એ બેસ્ટ કરી નાખો, પણ તોય પાણી જ બંધ થઈ ગયું ત્યારે ફાયર આખું વધી રહ્યું હતું, પણ એ લોકો એફર્ટ ન લગાવ્યા. નસીબ જોગે ફાયર ફરીથી પાણીનું પ્રેશર આવી ગયું એટલે પછી બુઝાવી લીધું છે. પણ ખાસ મારા જે બાર મટીરિયલ હતા, ફ્રેશ મટીરિયલ હતું, બોક્સ હતું અને એ લગભગ દસ પંદર લાખનો સામાન હતો. ઇવન બધા ગ્લાસ ઓલમોસ્ટ ત્રીસ ફૂટનો ગ્લાસ છે પાર્ટિશનમાં, એ એની અંદરની બાજુએ પંખો, એસી, ચાર સિસ્ટમ, મારા લગભગ ઘણા ખરા ડોક્યુમેન્ટ અને એ બધું નુકસાન બંને બંને ઓફિસમાં નુકસાન થયેલું છે.
પંદર વીસ લાખ કહી શકાય.
જાનહાનિમાં કોઈ કાંઈ?
જાનહાનિમાં કોઈ નથી, નસીબ જોગે બધાની એલર્ટ હતી. કોમ્પ્લેક્સના બધા સબ સભ્યોને સભ્યોને ખબર પડી ગઈ એટલે બધા આવી ગયા, પોતાના એફર્ટ લીધા, પાણીની ડોલથી છંટકાવ કર્યો. પણ એક ફાયરવાળાનું થોડું કહીશ કે એ લોકોએ ટીમ આવ્યા, નીચે પાંચ છ જણા હતા, એ લોકો પણ ઉપર ના, એ લોકો ટીમમાં વધુ આવ્યા, ત્રણ ચાર જણા હતા, પણ એમને કદાચ કંઈક થોડું કર્યું હોત, આ તો ઠીક છે પાણી આવી ગયું, પણ આ એક ફાયર માટેનું છે કે એ લોકોએ થોડા એફર્ટ ઓછા લીધા છે.
સાંઈરામ, હું વિશાલ ટાટમિયા, હું આર્કિટેક્ટ છું. હું છસો એક શ્રીહરી એમ્પાયરમાં ઓફિસ ધરાવું છું. સવા ત્રણની આસપાસ હું કોમ્પ્યુટર વર્ક કરતો હતો, ત્યાં મારું ધ્યાન મારી વિન્ડોમાં ગયું તો અમારી નીચેના માળે પાંચસો એક આવેલ છે, ત્યાંથી વિકરાળ સ્વરૂપ આગે આગ થઈ ગઈ હતી અને એકદમ કહેવાય ને કે ડરાવણી આગ હતી એકદમ. અને હું અને મારો સ્ટાફ અમે બે જ હાજર હતા અને ઝડપથી અમે અમારા જેટલા એસોસિએશન મેમ્બર હતા અમારા ફ્લોરવાળા બધાએ ફાયર અમારે સિસ્ટમ આખી છે, ફાયર સિસ્ટમથી અમારા સ્ટાફ અને અમારા નસીબભાઈ કરીને છે એને ફાયરની ટ્રેનિંગ લીધેલી છે, એ લોકોએ આગ પણ સારી રીતના બુઝાવી દીધી. ફાયરવાળા નીચે હતા તો પણ એ લોકો ઉપર આવેલા નહોતા. નસીબભાઈ અને મારો ઓફિસનો સ્ટાફ ભાવેશ વગેરે એ બે અને અમારા બીજા એસોસિએશનની મદદથી અમે આગ ઠારી. પણ મારે પણ ખાસું એવું ઓફિસને નુકસાન થયું, મારી સોલારને પેનલને નુકસાન થયું, ઘણું બધું નુકસાન થયું. મારા સ્ટાફ ઓફિસ ભાવેશભાઈ છે, એમને કાચ ઉડીને પગમાં લાગ્યો, શૈલેષ હોસ્પિટલમાં દાખલ થયા અને ત્યાં એમને ટાંકા પણ લેવામાં આવ્યા. અને આ આગ છે એ સો સો ટકા આલાપ ગ્રીન સિટીવાળાની બેદરકારી જ છે. દસ દિવસ પહેલાં પણ ફાયરનો ટાંકો આવેલો હતો અને એ લોકો એને કોઈ પણ કારણોસર આગ બુઝાવે છે. અમે પણ અગાઉ રજૂઆત કરેલ છે, પણ તો એ લોકો ધ્યાન નથી રાખતા. અમારી પાસે ફોટોગ્રાફ્સ છે, સીસીટીવી છે અને અમે એ લોકો પાસે સજ્જડ બધાને વિનંતી કરશી, પોલીસવાળાને પણ એને સજ્જડમાં સજ્જડ કાયદાકીય ભાન કરાવે. આમાં તો અમારું જાન જીવનું જોખમ હતું, પણ આજ ઉપરવાળાની દયાથી અમે અને અમારા પાંચસો એકવાળા પ્રિયાંશુભાઈના બધાએ અમે કોઈની જાનહાની નથી થઈ. પણ અમારી મોટામાં મોટી રિક્વેસ્ટ છે કે આલાપ એસોસિએશનની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. હા, મને ખ્યાલ નથી, પણ પાંચસો એકમાંથી એક લેડીસે ફોન કરેલો હતો અને એમ કહેવામાં આવે છે દસથી પંદર મિનિટ પછી ફાયરની ટીમ આવેલી હતી અને એ લોકોએ નીચે રિક્વેસ્ટ કરી કે એ લોકો પાંચમા માળે આવે, છઠ્ઠા માળે આવ્યા તો પણ નથી આવ્યા. પણ અમારા સ્ટાફે જ બધાએ વ્યવસ્થિત કરી અને આ બધું આગ આગ ઉપર કાબુ મેળવવામાં આવેલ હતો. ના, અમે એટલો બધો સ્ટાફ હતો એટલે બધો ખ્યાલ નથી રહ્યો, પણ એવું સાંભળવામાં આવે છે કે ફાયરમાંથી કોઈ પણ ઉપર આવેલું ન હતું.
મારું નામ પરમાર નસીબકુમાર ઈશ્વરભાઈ છે. હું વેબ ડેવલપર તરીકે અનંતા સિક્યોરિટી લેબમાં ફરજ બજાવું છું અને અંદાજે ત્રણથી સાડા ત્રણનો ટાઈમ ટાઈમ હતો. અમે ઓફિસમાં જ હતા અને સામે અમે જોયું તો ઓફિસમાં આગ લાગેલી હતી, સામેની ઓફિસમાં. અને અમે તરત જ અમારા સ્ટાફ હતા, અમે સ્ટાફ ચારક જણાનો સ્ટાફ અમારો હતો. અમે ડાયરેક્ટ અહીંયા સામે ઓફિસમાં આવી ગયા હતા અને ત્યારે જોયું કે બાલ્કનીમાં વિશાળ આગ લાગી છે. અને આગ લાગવાના અમે જે સાધનો હતા, જેવી કે ફાયર એક્સટિંગ્વિશર, ઇલેક્ટ્રિક કોઈ પણ સાધન હતા જ્યાંથી આપણી આગને આપણે કાબૂમાં રાખી શકીએ, બરોબર. એટલે અમે તે સાધનો લઈ અને ફાયરને કાબૂ કરવા અમે જતા રહ્યા હતા, બરોબર. અને મેં એસઆરપી ગ્રુપ પાંચ ગોધરા આપદા મિત્ર તરીકે મેં ટ્રેનિંગ પણ લીધેલી છે.